નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ માટે ચાર હજાર એકસો ઓગણ્યાસી કરોડ મંજૂર કર્યા છે. સાત મનપા અને સાથે જ બાર નપાને હવે ફાયદો મળશે. તો સુખાકારી કામના લાભ શહેરી સડક સહિત ગૌરવપથ અને આઇકોનિક રોડ માટે પણ મંજૂર કર્યા છે ત્રણ હજાર સાતસો અડસઠ કરોડ રૂપિયા. પાણી પુરવઠા અને સ્ટોર્મ વોટર ડ્રેનેજ માટે ત્રાણું કરોડ રૂપિયા ફાળવાયા છે. આઉટગ્રોથ વિસ્તારો માટે પણ બ્યાસી કરોડ રકમની ફાળવણી કરવામાં આવી છે. તો વધુ વિકાસ માટે પૈસાની ફાળવણીના અહીંયા સમાચાર સામે આવ્યા. સાત મહાનગરપાલિકા અને બાર નગરપાલિકાને હવે જનસુખાકારીમાં લાભ થશે. શહેરી સડક સહિત ગૌરવપથ અને આઇકોનિક રોડ માટે પણ પૈસાની મંજૂરી અપાઈ. એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સોનલ, વધુ વિકાસ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ રકમની ફાળવણી કરી, શું કહેશો?
જી, ગુજરાતમાં શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે તે અંતર્ગત મહાનગરો અને નગરોને બહુવિધ જે વિકાસ કામો છે તેનો લાભ મળે તે માટે થઈને ચાર હજાર એકસો ઓગણએંશી કરોડ રૂપિયા મુખ્યમંત્રી તરફથી મંજૂર કરવામાં આવ્યા છે અને તે અંતર્ગત નાગરિકોના સશક્તિકરણના ભાગરૂપે આ જે નાણાં છે તે મંજૂર કરવામાં આવ્યા છે. આંતરમાળખાકીય સુવિધા માટે ત્રણ હજાર સાતસો અડસઠ કરોડ, આઇકોનિક રોડ, ગૌરવપથ અને શહેરી સડક માટે બસો ઓગણીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. ઉપરાંત પાણી પુરવઠા અને સ્ટોમ વોટર ડ્રેનેજ માટે ત્રાણું કરોડ રૂપિયા મંજૂર કરાયા છે. આ જે રકમ મહાનગરો કે નગરો માટે ફાળવવામાં આવી છે તેમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, ગાંધીનગર અને આ ઉપરાંત જે નવરચિત મહાનગરપાલિકાઓ છે જેમાં નડિયાદ, પોરબંદર અને મોરબીનો સમાવેશ થાય છે. ઉપરાંત નગરપાલિકાઓની જો વાત કરીએ તો વિસનગર, બોરસદ, વિરમગામ, પાટણ સહિતની જે નગરપાલિકાઓ છે તેનો સમાવેશ થાય છે અને આ તમામ જે નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ છે તેના વિકાસ માટે થઈ અને આ જે નાણાં છે તેની ફાળવણી કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આઉટગ્રોથ વિસ્તારો માટે પણ બ્યાસી કરોડની ફાળવણી કરવામાં આવી.